આ શરૂઆત એક પીડામાંથી થયેલી છે. 2014 જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર હતું અને અમદાવાદ ખાતે એક સેન્ટર હતું, તે પેપર લીક થયું. ત્યારે હું પણ જીપીએસસીની તૈયારી કરતો હતો. સિલેક્શન થઈ જાય એમ જ હતું.
ખુદ તમે આખી આ સિસ્ટમને જોઈ છે, એમાંથી પાસ થયા છો, અવાજ ઉઠાવ્યો, ત્યારબાદની ઘટના, કંઈ ફેરફાર જોવા મળ્યો છે? સંતુષ્ટ છો?
ત્રણ રોજગારી આપણી પાસે છે: સરકારી, સહકારી અને બિન સરકારી. આજે રિયલ કલ્ચર ભૂલાતું જાય છે અને રીલ કલ્ચર એ સતત વધતું જાય છે.
વાત જ્યારે ભરતી હોય તો જ યુવરાજસિંહ દેખાય છે, બાકી કોઈ મુદ્દામાં યુવરાજસિંહ નથી જોવા મળતા.
सोच मत, साकार कर, अपने कर्मों से प्यार कर, मिलेगा तेरी मेहनत का फल, किसी और को न तू इंतजार कर। जो चले थे अकेले, जो चले थे अकेले, उनके पीछे आज मेले हैं, जो करते रहे इंतजार, उनकी जिंदगी में आज भी झमेले हैं।
સદાબહાર લમ્હેમાં આ રવિવારે મળીશું યુવા નેતા યુવરાજસિંહ જાડેજાને બપોરે 12:30 કલાકે અને રાત્રે 9:30 કલાકે, ઓનલી ઓન TV 13 Gujarati.